અમેરિકાથી ડિપોર્ટ કરાયેલા મહિલાને ધાનેરા પોલીસ સ્ટેશનમાં લવાયા. ડીસા રૂરલ પોલીસ સ્ટેશનના પીએસઆઈ મહિલાને લઈને પહોંચ્યા ધાનેરા પોલીસ સ્ટેશન. બીનાબેન રામી નામના મહિલાને ધાનેરા પોલીસ મથકે વેરિફિકેશન બાદ તેમના ઘરે મોકલવામાં આવશે. મળતી માહિતી મુજબ આ મહિલા દોઢ મહિના પહેલા ગઈ હતી અમેરિકા.
રિલેટિવમાં બેન થાય છે અને એમના પપ્પા બી અહીંયા હાજર જ છે.
હમ
એમના સાસરેથી ગયા હતા.
હમ
હવે આગળની શું પ્રોસેસ છે અમને કંઈ ખબર નથી. એમના પતિ દ્વારા ત્યાંથી ગયેલા છે. હવે આગળ પાછળ શું છે, અહીંયા તે કડીથી જ ગયેલા છે.
ક્યાંથી ગયા હતા? કેટલા સમય પહેલા?
હમણાં દોઢેક મહિના પહેલાં જ ગયેલા છે. બાકી આગળ પાછળ શું અમને કંઈ ખબર નથી. અમારી દીકરી હતી એટલે અમે અહીંયા લાવી અને સુરક્ષિત મળી ગઈ છે એવું ખાતરી આપી.
અ, કેટલા સમ- કેટલા સમયથી અમેરિકા હતા તે કોઈ ખ્યાલ?
એ કંઈ અમને બીજી વાતની ખબર નથી.
હમ.
બાકી અમારી દીકરી હતી, અમને સમાચાર મળ્યા એટલે અમે અહીંયા લાવી અને અમે અમારી જોડે.
બેનને તમે મળ્યા, બેન ડરેલા હતા?
બેન ડરપો ડરેલા હતા, ગભરાયેલા હતા. બેન વાત નહોતા કરી શકતા.
બેન હાલ ક્યાં છે?
બેન હમણાં એમના સાસરે મૂકી દીધા.
કેટલા સમયથી અ, બેન ત્યાં હતા અમેરિકા?
અમેરિકા દોઢેક મહિનો, કેટલા એ પરફેક્ટ ટાઈમ અમને ખબર નથી, પણ એ ત્યાં એમના સાસરેથી ગયા હતા એટલે અમને કોઈ બધી બીજી માહિતી નથી એમ.
જયંતિભાઈ, કેવી રીતે ગયા એ કોઈ ખ્યાલ તમને?
એ અમને અમને કંઈ ખબર નથી.
ઓકે.